રહેતો નહીં, પાસે ચાલુ થઈ ગયું રેકોર્ડિંગ.
અહીં ઉતારો આપે તમે. કાલ ઉભો રહે તો ઉભો ના કાલ.
એવું લાગે હો પણ.
કોણ?
લાઈવ છે ને?
કામગીરી આપવાની છે, એટલા માટે પ્રમુખને જાણ કરવામાં આવે કે બાપા સીતારામની મઢીએ બધાને ભેળા કરી અને અહીંયા લેતા આવો, એટલે તમારે સેવાનું કામ ચાલુ થઈ જાય.
આમ તો એના તાહડામાં જ આપી દો ને જમવાનું સીધું. એ ભાઈ, હવે બહેનોને કોઈ ડીશ નહીં આપતા, એના તાહડામાં જ આપો, સીધો જ લાભ થાય ને. ઘેરે જઈને ધોઈ નાખશે, બગડે એવી વસ્તુ નથી ને. એ બરોબર છે, ડીશ નો આપતા કે ને હા હું ના તાહડામાં તમે સીધો લાભ કહેવાય ને. હા, ડીશું મૂકી દો, તાહડામાં જ આપો. હવે તો દેવાઈ ગયું ભલે. બારિયા કિંજલબેન જીવરાજભાઈ.
સોલંકી હિરલબેન, પરમાર જ્યોતિબેન મુકેશભાઈ, પરમાર જ્યોતિબેન મુકેશભાઈ. આખું નામ હરજીભાઈ, ગામ બોરડી. હા. સોલંકી મનીષાબેન નટુભાઈ, વાઘેલા અસ્મિતા સંગીતાબેન હસમુખભાઈ સદલા આગળ આવે છે. ચુડાસમા ભૂમિબેન તેજાભાઈ, ચુડાસમા ભૂમિબેન તેજાભાઈ આવે છે. પંડ્યા જૈનસિંહ હેનલ સાહેબ, હેમલ સાહેબ. સોલંકી પાયલબેન રમેશભાઈ, સોલંકી પાયલબેન. પરમાર સેજલબેન દિનેશભાઈ. અરે આવે બે બેન જાનવી. હા. રાઠોડ દક્ષાબેન ગેલાભાઈ. હે આવી ગયું છે ને, આવી. ગોહિલ ઋતાબેન અમીરભાઈ. પઢિયાર હર્ષિતાબેન લક્ષ્મણભાઈ ખેતરાણા.
ખેતરાણા.
આવે આવે.
ગોહિલ કિંજલબેન અશોકભાઈ.
ગોહિલ કિંજલબેન અશોકભાઈ.
ગોહિલ દક્ષાબેન મુળુભાઈ.
ગોહિલ દક્ષાબેન મુળુભાઈ.
જેઠવા સરતા વલ્લભભાઈ.
જેઠવા શ્રદ્ધાબેન વલ્લભભાઈ.
ફોન કરવો પડે ભાઈ, આવી જાય.
જેઠવા શ્રદ્ધાબેન વલ્લભભાઈ.
આવે છે કે નહીં?
આર્યા ભારતીબેન ખુમાણ, આરવીબેન પાતાભાઈ બાલા બાલાભાઈ કુંભારિયા. હા, હવે તો શેખ છોકરી.
ઉષાબેન બાલાભાઈ કુંભારિયા. બે વધારવાનું પ્રસાદ લેવા બે જાવ સીધી સીધું, એટલે અમારે કામ એક ઉકલે. બારિયા અનિતાબેન હિંમતભાઈ, બારિયા અનિતાબેન હિંમતભાઈ, આગળ વધો.
પટિયા શ્રદ્ધાબેન દિનેશભાઈ,
પઢિયાર શ્રદ્ધાબેન દિનેશભાઈ, પઢિયાર શ્રદ્ધાબેન દિનેશભાઈ છે ભાઈ? નહીં, આગળ વધો. હા, આવે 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 લાગે.
ડાભી ખુશાલી વિઠ્ઠલભાઈ,
ખુશાલીબેન વિઠ્ઠલભાઈ ડાભી,
શિયાળ રિંકલબેન વલ્લભભાઈ,
શિયાળ રિંકલબેન, સાદીશ દિવ્યા હિંમતભાઈ સહાય,
આ સાંજે લાઈવ માં ચડશે. હા, બે ને પેલા ઝૂમ મારી દો એટલે.
મૂળિયા કિંજલબેન લાલજીભાઈ, મૂળિયા મૂળિયા સાયાબેન ખોડાભાઈ, શ્રદ્ધાબેન રાઘવભાઈ જેગવડા,
કોનું? હા, દક્ષાબેન ગોપાલસિંહ, વર્ષાબેન બાબુભાઈ.
વર્ષાબેન બાબુભાઈ, વર્ષાબેન
આપો અહીંયા. આવજે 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 આવજે. પ્રિયંકા ગંભીરભાઈ ચુડાસમા,
પ્રિયંકાબેન ગંભીરભાઈ ચુડાસમા, પ્રિયંકાબેન
ચુડાસમા શીતલ હિંમતભાઈ,
ચુડાસમા, શીતલબેન હિંમતભાઈ.
લાઈવ.
એ દીકરીઓની હારે જે આવ્યા હોય ને એને પણ પ્રસાદ લેવાને જવાની છૂટી છે હો બાપા, કે આ દીકરીઓને નહીં, જે છે એને બધાને.
ગોહિલ દક્ષાબેન લધાભાઈ,
ગોહિલ દક્ષાબેન લધાભાઈ,
ગોહિલ કિરણબેન બહાદુરસિંહ,
ગોહિલ કિરણબેન બહાદુરસિંહ,
ગોહિલ હેતલબેન ગંભીરભાઈ,
ગોહિલ હેતલબેન ગંભીરભાઈ, જાગૃતિબેન બારિયા, હેતલબેન વિનુભાઈ.
જાગૃતિબેન,
હા, અમારી હેતલી હો બેન.
ઝાલ સેજલબેન અનુભાઈ,
ઝાલ સેજલબેન હનુભાઈ બેડા, ઝાલ સેજલબેન.
બેડા,
બારિયા અવનીબેન ભવાનભાઈ, ચૌહાણ આરતીબેન આવી ગયા. બેન બેહીની જવાનું, જમવા આવી જાઓ તમે, તમારા ઓલામાંથી છૂટા થઈ બાપા. ગોહિલ કિંજલબેન જાયલમભાઈ વાઘવદરડા, વાઘવદરડા હાલો આવે, હાલો આવે. પરમાર નર્મદાબેન ગંભીરભાઈ પરમાર, મકવાણા જાનવીબેન નારાયણભાઈ. આમ તો એના તાહાડામાં જ આપી દો ને જમવાનું સીધું. એ ભાઈ, હવે બહેનોને કોઈ ડીશ નહીં આપતા, એના તાહાડામાં જ આપો, સીધો લાભ થાય ને. ઘરે જઈને ધોઈ નાખશે, બગડે એવી વસ્તુ નથી ને. એ બરોબર છે, ડીશ નો આપતા કે ને હા હું ના તાહાડામાં તમે સીધો લાભ કહેવાય ને. હા, ડીશું મૂકી દો, તાહાડામાં જ આપો. હવે તો દેવાઈ ગયું ભલે દેવાય. વાઘેલા અસ્મિતા સંગીતાબેન હસમુખભાઈ સાદરડા આગળ આવે છે બેન. ચુડાસમા ભૂમિબેન તેજાભાઈ, ચુડાસમા ભૂમિબેન તેજાભાઈ આવે છે. કૃષ્ણાબેન જવાનસીભાઈ પરમાર, અમિતાબેન જીલુભાઈ પરમાર, અનિ
જમવામાં.
જગ્યા સાહેબ બે દીકરીઓ આવીને બે. ગોહિલ પૂજાબા ભરતભાઈ, ગોહિલ પૂજાબા આવે. ગોહિલ વિદ્યાબેન ભરતભાઈ, ગોહિલ દયાબેન જસુભા.
ખાજે રાખો એ નહીં આવ.
ઘડીક ભેગા કરજો.
બારિયા આરુષિબેન રમેશભાઈ, બારિયા આરુષિબેન રમેશભાઈ આવે.
તમે પાડવા લાગે એમ.
પરમાર ગૌરીબેન ભરતભાઈ પરમાર આવે.
એટલે બધા એન્કર જોવો તો એકવાર રમેશભાઈ. ઈ આવી જાય. ના ભાઈ, અહીંયા લઈ લેજો.
બધા ખાય હે.
આમ લઈ રોહડે લઈ લેજો, બનાવે ઈ તે
એવું ને.
બનાવે એને લઈ લેજો.
ચાલુ જ છે ભાઈ. એક આંસુ નો રહે તમ તારે, એ આપણી ગેરંટી. જો મરસા નીકળ્યા ખાવા તો બે નીકળ્યા અંદરથી.
આ તો બધા
મરસા નહીં, મરસાનું નહીં.
તાપીમાં આજ આખ્યા નથી. અરે આ તો પાન ખાય. નહીં, મને પોપું છે. હે, સારું.
બે ગ્લાસ પીને રોણીએ જવું ભાઈ, ભાનવડિયા ગયો ને તો સીડ્યો આવું માથું લાગે મને હો. અને રોણીયા ગયો ને તો ભીમભાઈ ઘરના કે ભાઈ મોઢામાં ફેર છે, મેં બેન કાલા પી ગયો. એને બિચારાને ખબર છે બે ત્રણ લીંબુ
દાદા
લડી નામ ન પડતા, નકર ઓલી ક્યાંક ક્યાંની શેલી છે ને એ પાછી
આગળ
આને.
આ તો અમારા બાપ દાદાના લોહીના ગુણમાં હોય, એમાં કાંઈ ફેર ન હોય.
તો તો તમે આ કાકો દાદો
ગોરદાદા એમ કરતો જો.
બધું ભેગું કરીને
એ ગોરદાદા
જે હોય.
ખમણ ગાંઠી એમ.
એ કથા ને
બીજું બાકસ લ્યો તો ભાઈ, બાકસ.
હા, હવે રેડી રેડી.
તું ઓલા ધાની એને હારે વયો જાય હો.
હા, એ કાંઈ એને જ ફોન કર્યો હતો. ભાઈ બંધ તમને કેમ એમ એ ત્રણ વાગે તમે ગયા પછી કલાક રહેશો.
રહેતો એની પાસે ચાલુ થઈ ગયું રેકોર્ડિંગ.